જય માતાજી મિત્રો, તારીખ 21/12/2025 રવિવારના રોજ ખૂબ જ વધારે પ્રમાણમાં ખુખારધામ મેલડીમાં બારેજા ધામમાં ભક્તો પધાર્યા હતા. ખૂબ જ ઉત્સાહપૂર્વક માતાજીના આ રવિવારે પબ્લિક જોવા મળ્યું હતું. અહીંયા લાખો પબ્લિક અહીંયા આવ્યું હતું આ રવિવારે અને તમે વિડીયોમાં જોઈ શકો છો કે ભીડ ખૂબ જ પ્રમાણમાં છે. મિત્રો, તમે અહીંયા માતાજીની માનતા પૂરી કરવા માટે જરૂરથી એક વખત અવશ્ય આવો અને આવ્યા હોય તો જરૂરથી કોમેન્ટમાં લખો જય ખુખાર મેલડીમાં, રામ માડી રામ. આમ મિત્રો, અહીંયા દરેકના મનની ઈચ્છા, ધંધાકીય કોઈને નુકસાન જતું હોય તો તેમાંથી તમે બહાર આવી શકો છો. એ માતાજીની એટલી બધી અપાર કૃપા છે કે દરેક ભક્તોના કાર્યો પૂર્ણ થયા છે. તો મિત્રો, તમે પણ અવશ્ય એક વખત અહીંયા માતાજીના પ્રાગટ્ય સ્થાને, એટલે કે અહીંયા માતાજીના સ્થાને એક વખત જરૂરથી આવો બારેજા. આ મિત્રો, લાખો ભક્તો અહીંયા આવે છે, તમે પણ આવો. હાય મિત્રો, જય માતાજી, જય ખુખાર મેલડીમાં. આજે આપણે રવિવાર થયો છે તો રવિવારે આપણે ખુખાર મેલડીએ જઈ રહ્યા છે. વિશાલભાઈ રિક્ષા લઈને આવી ગયા, તો આપણે હવે અહીંયાથી નીકળીશું અને જઈશું બારેજા ખુખાર મેલડીએ. તો વિડીયોમાં બને રહેજો. જય માતાજી ક્યાં, જય માતાજી એવું કે, જય માતાજી એમ બોલ, જય ખુખાર મેલડીમાં એમ કે. આપણે આવી ગયા બારેજા ધામ. ખૂબ જ પબ્લિક છે અહીં ગાડી, ખૂબ જ ટ્રાફિક. મિત્રો, એમ સ્વયંસેવકો અહીંયા ખૂબ જ છે. આ મિત્રો જોઈ શકો છો, બહુ જ રિક્ષાઓ આવી છે. મિત્રો, ખૂબ દૂર દૂરથી અહીંયા આવે છે પબ્લિક.
મિત્રો, આપણે બારેજા ધામમાં આવી ગયા છીએ અને તમે પબ્લિક પણ જોઈ શકો છો કે ખૂબ જ ભારે પ્રમાણમાં અહીંયા પબ્લિક આવી છે. આ મિત્રો, અહીંયા પાર્કિંગના સ્થાને જમવાનું, નાસ્તાનું ને અલગ અલગ ધંધાકીય લોકો અહીંયા જોવા મળે છે. આ મિત્રો, ઠંડીની સિઝન હોવા છતાં અહીંયા લાખો ભક્તો માતાજીના અહીં દર્શન કરવા માટે આ સ્થાને પધારે છે. તો મિત્રો, તમે પણ રવિવારે અવશ્ય એક વખત મુલાકાત કરો, માતાજીના દર્શન કરવા માટે અવશ્ય આવો અને માતાજીના દર્શન કરીને તમે પણ તમારા જીવનમાં ધન્ય અનુભવશો. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો.
આ શું ખોટું? આ ફૂલો વેરાય છે, એમને વેરાય છે, એમને આ ફૂલો પરથી આટલું થાય છે. કેમ? ધર્મનું આચરણ જીવનમાં અમલ કર્યું. એટલે દરેકને કહીશ, કશું ના થાય તો હું એવું નહીં કહેતી 24 કલાક બસ.
મારા મેલડીના રામ, સ્વાગત છે દરેકનું બારેજા ધામમાં. રામ મોરની થોડો મારી ખુંખાર મેલડી.